નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના હરણી વિસ્તારમાં મોટનાથ મહાદેવ પાસેનો રસ્તો કે જે હાઈવે સુધી જાય છે, ત્યાં હાલ કોર્પોરેશન દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે ને જે થકી વાહન ચાલકોને ખૂબ જ હેરાનગતિ થઈ રહી છે. એક રિક્ષા જ પસાર થઈ શકે તેટલો જ રસ્તો બાકી રાખવામાં આવ્યો છે અને બાકીના રસ્તામાં તેઓ દ્વારા ખોદકામ કરી દેવામાં આવ્યું છે અને જે કામ આગળ વધી જ નથી રહ્યું તેવા આક્ષેપો સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. આજરોજ જાગૃત નાગરિક આકાશ પટેલ દ્વારા પણ આ મામલે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. સાથે જ આસપાસમાં જે દુકાનદારો છે અને સ્થાનિકો છે તેઓ દ્વારા પણ આ મામલે વારંવાર રજૂઆતો કરવામાં આવી રહી છે, પરંતુ તેમની રજૂઆત કોઈ સાંભળતું નથી. તેઓનું કહેવું છે કે ઘણા સમયથી આ રસ્તા પરથી જે પસાર થાય છે તેઓને પણ હેરાનગતિ થઈ રહી છે અને સાથે જ અહીં રહેતા લોકોને પણ હેરાનગતિ થઈ રહી છે. અહીં જે રસ્તા પર ખોદકામ કરવામાં આવ્યું છે તેની કામગીરી આગળ નથી વધી રહી અને જ્યારે તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવે છે તો કામ થઈ જશે, ફક્ત ને ફક્ત તેવી વાત કહેવામાં આવે છે, પરંતુ કામ થતું નથી તેવા આક્ષેપો સ્થાનિકો કરી રહ્યા છે.
છેલ્લા છ મહિનાથી આ ખાડો પડેલ છે. પાંચ દિવસ પહેલા અમે અધિકારીને જાણ કરી હતી કે હવે અમીરનગરથી લઈને દુમાડ સુધીનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે, જે બે વર્ષ માટે બંધ રહેશે. તો આજે એ રસ્તો બંધ થયો છે તો અહીંથી વેહિકલોની અવર જવર વધી ગઈ છે અને બધા જ જેટલા પણ મંજુસર કંપનીમાં કામ કરે છે કે પછી ગોલ્ડન ચોકડી જવાવાળા કે કોઈ પણ લોકો અમદાવાદ જવાવાળા પણ ઇવન આ રસ્તેથી એ લોકો નીકળી રહ્યા છે. તમે જુઓ, એ લોકોએ કેટલો રસ્તો અહીંયા આગળ બાકી રાખ્યો છે. ત્યાંથી ફક્ત એક રિક્ષા જ જાય અને આ ખાડો જે નાનો હતો એની જગ્યાએ એ મોટો કરીને ગયા છે. પાંચ દિવસ પહેલા મેં અધિકારી નિકુલભાઈને વાત કરી કે તમે થોડું સિરિયસનેસ સમજો. બે કાઉન્સિલરને મેં વાત કરી છે કે તમે થોડા પ્રેશરથી આ કામ કરાવડાવો. તેમ છતાં આજે પાંચ દિવસ ગયા પછી પણ એ લોકોએ અહીંથી ઇવન છારું પણ ઉઠાવવામાં નથી આવ્યું.
હાજી, હું હું અહીંનો સ્થાનિક યજ્ઞપુરુષ રેસિડેન્સીમાં રહું છું અને કેટલા વખતથી આ પ્રોબ્લેમ છે અને સમા સાવલી રોડનો જે નવો બ્રિજ બને છે એમાં ડાયવર્ઝન આપ્યું છે, એમાં મોટી બસો બી જાય છે, સવારે સ્કૂલનો ટાઈમ પણ હોય છે, તો પણ કોર્પોરેશનમાં કોર્પોરેટરને રજૂઆત કરવા છતાંય તે લોકો કોઈ બી વસ્તુ અમારી સમજતા નથી. અને વારંવાર ડૉક્ટર રાજેશ રાજેશ રાજેશભાઈને બી મેં વોટ્સએપ થ્રુ જણાવ્યું હતું કે સાહેબ, આ રીતના ખાડા પડ્યા છે. એમણે કીધું હતું પૂરાઈ જશે. કામ થયું પણ ખાડા પૂરાની ગટર લાઈન પૂરેપૂરી બંધ થઈ ગઈ, પાણી નીકળતું, પણ ખાડા યથાવત રાખ્યા છે.